રાજકોટના જેતપુરમાં મગફળીની ચોરીની ઘટના સામે આવી છે, ત્યારે પોલીસે આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. નાફેડ દ્વારા ટેકાના ભાવે ખરીદેલી મગફળીના જથ્થામાંથી રૂપિયા 31 લાખ ઉપરાંતના 1212 ગુણોની ચોરી થઈ હતી. જો કે પોલીસે કાર્યવાહી કરી આરોપીઓની અટકાયત કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. નાફેડના ગોડાઉનમાંથી થયેલી મગફળીની ગુણોની ચોરી બાબતે તમામ ગોડાઉનમાં સીસીટીવી કેમેરા મૂકવામાં આવશે તેવું નિવેદન આપવામાં આવ્યું છે. જો કે ચોરી બાબતે ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીને ઝડપી પાડ્યા છે અને ચોરીની મગફળી રિકવર કરવાની કાર્યવાહી ચાલુ હોવાનું ચેરમેન જેઠા ભરવાડે જણાવ્યું હતું. જેતપુર જેતલસર ગામ નજીક ગોડાઉન ભાડે રાખી ટેકાના ભાવે ખરીદેલી મગફળીનો જથ્થો મૂકવામાં આવ્યો હતો. પોલીસ ફરિયાદ બાદ આરોપીઓ પકડાઈ ગયા છે અને રિકવરીની કાર્યવાહી ચાલુ છે. નાફેડ ચેરમેન જેઠા ભરવાડ.
માલ નાફેડનો હતો. એ ગોડાઉનની અંદર ચોરી થઈ હતી. 1212 બોરી હતી. 31 લાખ રૂપિયાનો માલની ચોરી થઈ હતી. એની અંદર પોલીસ ફરિયાદ કરવામાં આવેલી છે, પણ નાફેડને એમાં એક રૂપિયાનો ખર્ચો નુકસાન થયું નથી, કારણ કે એના સીડબ્લ્યુસીના ગોડાઉનની અંદર માલ રાખવામાં આવેલો હતો. એ માલને ત્યાં પોલીસે ધરપકડ કરી છે, રિકવર કરવાનું કામ ચાલે છે. પણ જે કહીએ છે એ સીડબ્લ્યુસી પાસેથી અમે ક્લેમ કરીને પૈસા લેતા હોય છે, એટલે નાફેડને કોઈ એક રૂપિયાનું નુકસાન થયેલ નથી. દરેક ગોડાઉનમાં અમે સીસીટીવી કેમેરા લગાવવાનું આયોજન કરી દીધું છે અને એ બાબતે તમામ ગોડાઉન ઉપર સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે.